કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ તથા માંચલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મારુતિનગર મોબાઈલ પોઈન્ટ નામની દુકાનમાં જૂના મોબાઈલ ખરીદ વેચાણ નિયમ મુજબ રજિસ્ટરની નિભાવણી નહીં કરતા દુકાન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર કોમ્પ્લેક્ષમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ નામની દુકાનમાં ચેક કરતા દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવલાણી દુકાનમાં હાજર મળી આવતા તેઓએ પોતાની દુકાનના જૂના મોબાઈલ ફોન ખરીદ કરી વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય જેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકતની નોંધણી પોલીસ કમિશનર સાહેબના જાહેરનામા મુજબનું રજીસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજીસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ તેમજ માંજલપુર અલવા નાકા ચાર રસ્તા પાસે આવેલ મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની દુકાન ચેક કરતા દુકાનના માલિક નરેન્દ્ર વાઘારામજી રાજપુરોહિત નાઓ દુકાનમાં હાજર મળી આવતા તેઓએ પોતાની દુકાનમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય તેથી જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતી વખતે મોબાઈલ ખરીદનારનું નામ સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકતની નોંધણી પોલીસ કમિશનર સાહેબના જાહેરનામા મુજબ રજિસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજીસ્ટર નિભાવેલ નહી હોવાનું જણાઈ આવેલ આમ મદની મોબાઈલ કેર તથા મારુતિ મોબાઈલ પોઈન્ટ નામની જૂની મોબાઈલ ફોન ખરીદ વેચાણના દુકાનમાં દુકાન માલિકના એ જૂના મોબાઈલ ખરીદ વેચાણ કરતી વખતે જાહેરનામા જણાવ્યા મુજબનું કોઈ રજીસ્ટર નહીં નિભાવી વડોદરા શહેરના પોલીસ કમિશનર દ્વારા જાહેર કરવામાં આવેલ જાહેરનામા મુજબ મોબાઈલ શોપના દુકાનદારો વિરુદ્ધમાં કારેલી તથા માંજલપુર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર કલમ બસો ત્રેવીસ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસર ની કાર્યવાહી હાથ ધરેલ છે પકડાયેલ આરોપી એ રાજ મોબાઈલ રિપેરિંગ દુકાનના માલિક સુનિલ રાજકુમાર નવરાણી ઉંમર વર્ષ ચોત્રીસ ધંધો વેપાર રહેવાસી શ્રી બાવન લક્ષ્મી સોસાયટી જૂના આરટીઓ ઓફિસ પાછળ વારસિયા વડોદરા અને બીજું મારુતિ મોબાઈલ પોઈન્ટ દુકાનના માલિક નરેન્દ્ર ઘારામજી રાજપુરોહિત ઉંમર વર્ષ બાવીસ ધંધો વેપાર રહેવાસી પાંચસો ચાર એવન્યુ નાકા માંજલપુર વડોદરા શહેર કામગીરી કરનાર એસઓજીના અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી રાથડા એએસઆઈ જયેન્દ્રસિંહ ભીમસિંહ એએસઆઈ આસિફ ઇકબાલ મોહમ્મદ અલી હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ ગણપતસિંહ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્ર લોટન અને હેડ કોન્સ્ટેબલ ગોવિંદભાઈ ધુડાભાઈ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો